નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જીરુનો એક મહત્વનો જે પાક હોય છે તેના વિશે. કારણ કે જીરુનો પાક આપણે જ્યારે જીરુનું વાવેતર કરીએ ત્યારે ખાસ કરીને આપણે પહેલો ડ્રોજ અને બીજો ડ્રોજ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો તે ખેડૂતો વિચારતા હોય છે અને આપણે જેમ તે દવાનો સ્પ્રે કરતા હોય છે અને એક સારામાં સારું રિઝલ્ટ તેની અંદર જોવા મળતું નથી. તો આપણે આજે એક પહેલો ડ્રોજ અને બીજો ડ્રોજ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જેથી કરીને તમારું જીરું એક સારામાં સારું જોવા મળે અને જીરુને કોઈ પણ નુકસાન ના થાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પહેલો ડોઝ અને બીજો ડોઝ આપણે કઈ દવાનો સ્પ્રે કરવો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ પહેલો ડોઝ અને બીજો ડોઝ ઉગ્યા પછી આપવાનો હોય છે તે કમસે કમ વીસ દિવસ તમારે જવા દેવાના છે અને વીસ દિવસે આપણે પહેલો ડોઝ આપી શકીએ. તો પહેલા ડોઝની અંદર જો વાત કરીએ તો તેની અંદર મોલો મચ્છી હોય છે, થ્રીપ્સ જોવા મળતી હોય છે અને જે ખપેડી હોય છે, જે નાની નાની ઈયળ હોય છે તે તેની અંદર જોવા મળતું હોય છે અને જીરુને તે કટિંગ કરતું હોય છે. એટલે કે નાનું જીરું હોય છે ત્યારે જો આવી જીવાત તમને જોવા મળે તો જીરુનું તે કટિંગ કરતું હોય છે અને આપને એમ થતું હોય છે કે જીરું તો એક સારું ઉગ્યું હતું, પરંતુ આપને એમ થતું હોય છે કે જીરુની અંદર ક્યાંય ને ક્યાંય કોઈ પણ છોડવો કાપતા હોય છે. તો તેની અંદર આપણે પહેલો ડોઝ હોય છે તે ખપેડીનો, મતલબ કે જે ઇમિડા ક્લોરોપીડ જે આવે છે તેવી દવાનો આપણે સ્પ્રે કરવાનો હોય છે. કારણ કે ઇમિડા ક્લોરોપીડ જે આવે છે દવા, જે ત્રીસ પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મમાં જે આવતું હોય છે તે આપણે લઈ અને સ્પ્રે કરવાનો છે. તો ખાસ કરીને આપણે જે ઇમિડા ક્લોરોપીડ છે તેવી દવાનો સ્પ્રે કરવાનો છે, જેથી કરીને તેની અંદર મોલોમચ્છી હોય અથવા તો જે થ્રીપ્સ હોય અથવા તો જે ખપેડી હોય તે બધાનો નાશ કરશે. એટલે કે પેલો ડોઝ એવો મારવો જોઈએ કે તમામ જીવાતોનો જે નાશ કરે છે તેવાનો આપણે મારી શકીએ. જેમાં પ્રોફેનોફોસ પણ ઘણા ખેડૂતો આપણે જે સ્પ્રે કરતા હોય છે તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ કે આમની સાથે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો, કારણ કે જે આપણે કીધું કે ઇમિડાક્લોરોપિડ છે તે તો આપણે જીવાતોનો નાશ કરે, પરંતુ જે જીરુની નરવાઈ અને જીરુનો જે વિકાસ કરવાનો હોય છે તે આપણે તેની સાથે આપી શકીએ. તે દવાની જો વાત કરવામાં આવે તો જે ઇન્ડોફિલ કંપનીનું જે મેક્સિલાઇઝર આવે છે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ, કારણ કે જે મેક્સિલાઇઝર છે તે એક ફર્ટિલાઇઝર રૂપમાં આવે છે. તમે એક બોટલ આવે છે તેની આપણે જે ચાલીસ એમએલ સુધી આપણે સ્પ્રે કરી શકીએ અને તેનું રિઝલ્ટ ખૂબ જ સારું જોવા મળેલું છે. જે ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર ઘણા ખેડૂતોએ તે વાપરેલું પણ હશે અને તેનું રિઝલ્ટ ખૂબ જ સારું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, તમે ઇન્ડોફિલ કંપનીનું જે મેક્સિલાઇઝર છે તે આપણે જે ઇમિડાક્લોરોપિડ અથવા તો પ્રોફેનોફોસ તમે દવાનો સ્પ્રે કરતા હોય તો તેમની સાથે આપણે આ દવા છે તેને આપણે આપી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે પેલો ડોઝ છે તે ઇમિડાક્લોરોપિડ અથવા તો તેની જગ્યાએ પ્રોફેનોફોસ અને તેમની સાથે આપણે જે મેક્સિલાઇઝર આવે છે તેનો ઉપયોગ કરી શકીએ. અને બીજો ડોઝ છે તે પણ આપણે આ જ દવાનો મારવાનો છે, કારણ કે જો તમે બે વખત તમે જે અઠવાડિયાની એટલે કે આઠ દિવસની અંદર તમે બે અવા ડોઝ આપશો તો જે જીરું હોય છે તે નાનું હોય છે, તેને ખાસ કરીને આપણે જે જીવાતો જે આપણે કહ્યું તેવી જ રીતના જીવાતોથી આપણે આપણા જીરુને બચાવવાનું હોય છે. અને જે ઇન્ડોફિલ કંપનીનું જે મેક્સિલાઇઝર છે તે તેની અંદર પોષણ આપશે, તેથી છોડનો વિકાસ થશે, તેનું થડ મજબૂત થશે અને તેમાં ફૂટ જોવા મળશે. તો આપણે ખાસ કરીને આપણે આ બે દવાનો સ્પ્રે કરવાનો છે અને ત્યાર પછી આપણે કઈ કઈ દવાનો સ્પ્રે કરી શકીએ તો આગામી દિવસોમાં તે પણ વીડિયો અમે આપીશું. તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ આ માહિતી આપી શકીએ અને તેને મદદ આપણે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.